નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જૈનાચાર્ય પુર્ણચંદ્રસાગર સૂરીશ્વરજી મહારાજની અલકાપુરી જૈન સંઘમાં ચાતુર્માસિક પ્રવેશ કરવામાં આવ્યો. સંઘની શ્રાવિકાઓ દ્વારા મંગલબેડા અને ભગવાનની માતાને આવેલ ચાંદીના ચૌદ સ્વપ્નોએ શહેરના રાજમાર્ગો પર ભારે આકર્ષણ જમાવ્યું હતું. જૈન ધર્મ તપ, જપ અને વ્રતનો ધર્મ છે. અલકાપુરી જૈન સંઘના પ્રમુખ સીએ હિમંતભાઈ શાહે જણાવ્યું કે ચાતુર્માસમાં વાણી અને પાણી હોય છે. ઉપાશ્રયની બહાર વરસાદનું પાણી વરસશે અને ઉપાશ્રયની અંદર ગુરુ ભગવંતોની વાણી હૃદયને ભીંજવશે. સંઘના ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહે જણાવ્યું કે આજે સવારે લાભાર્થી અજીતભાઈ દિલીપભાઈ રતિલાલ ઝવેરી પરિવારના નંદનવન સોસાયટી અકોટા ખાતેના તેમના નિવાસસ્થાનેથી માંગલિક ફરમાવી બેન્ડ બાજાની સાથે ભવ્યાતિ ભવ્ય સામૈયાનો પ્રારંભ થયો હતો. ડીમાર્ટ સયાજીનગર ગૃહ ફરી ગાય સર્કલ ખાતે આવેલ હસમુખા પાર્શ્વનાથ ભગવાન જિનાલય ચૈત્યવંદન કરી ઉપાશ્રયમાં મંગલ પ્રવેશ કર્યો હતો. રસ્તામાં પાર્શ્વ મહિલા મંડળ, સંકેશ્વર મંડળ અને આદિ જીન મંડળની શ્રાવિકાઓ વિશિષ્ટ ડ્રેસ પરિધાન કરી જોડાયા હતા. સામૈયામાં એક બગીમાં આનંદ સાગર મહારાજની નયનરમ્ય પ્રતિમાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. વધુમાં ટ્રસ્ટી દિલેશ મહેતા, જયેન્દ્રભાઈ શાહે જણાવ્યું કે જૈન સંઘોમાં ચાતુર્માસની પરંપરા મુજબ ગુરુ ભગવંતોને વનલીલાબેન અશોકભાઈ શેઠ પરિવાર દ્વારા કામડી વહોરાવવામાં આવી હતી. દિનેશ વનવાડીદાસ પરિવારે ગુરુ પૂજનનો લાભ લીધો હતો. દરમિયાનમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું, દર વર્ષની જેમ ચાલુ વર્ષે ફેકલ્ટી ઓફ આર્ટ્સની એસકે એસડી જૈન એકેડેમી દ્વારા આચાર્ય પૂર્ણચંદ્ર સાગર સૂરીશ્વરજી મહારાજની નિશ્રામાં ચાલવામાં આવશે એમ આર્ટ્સ ફેકલ્ટીના ડીન પ્રોફેસર કલ્પનાબેન ગવલીએ જણાવ્યું હતું. પરીક્ષાની પદ્ધતિ, નિયમો અને સર્ટિફિકેટ કેવી રીતે મળશે તે અંગે સંપૂર્ણ માહિતી ડોક્ટર શ્વેતાબેન જેચુરકરે આપી હતી. આજના ચાતુર્માસ પ્રવેશના કાર્યક્રમમાં જૈન સંગીતકારો જયેશ ચુડગર, ઋષભ દોશીની જુગલબંધીએ નગર મેં જોગી આયા અજબ અલખ જગાયા ગીતથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. કાર્યક્રમમાં કારેલીબાગ જૈન સંઘનીથી આચાર્ય અક્ષય ચંદ્રસાગર સૂરીશ્વરજી મહારાજ, ઇન્દ્રપુરી જૈન સંઘમાંથી પન્યાસ રમ્યચંદ્ર સાગર વિજયજી મહારાજ ખાસ પધાર્યા હતા એમ ટ્રસ્ટી જીઆરડી શાહે જણાવ્યું હતું.
આજે અલકાપુરી શ્રી સંઘમાં પરમ પૂજ્ય આચાર્ય પૂર્ણચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજાનો ચાતુર્માસ પ્રવેશ છે અને સાહેબજી આ ચાતુર્માસ પ્રવેશમાં કયા ગ્રંથનું વાંચન કરવાના છે? મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીનો જે ફેકલ્ટી ઓફ આર્ટ્સમાં જે કોર્સ ચાલે છે એ કોર્સને પણ સાહેબ નિશ્રા પ્રદાન કરવાના છે. સાહેબનું જે વ્યાખ્યાન હશે તે સિલેબસ યુનિવર્સિટીનો રહેવાનો છે. સાહેબ, કયા બિંદુ આનું વાંચન કરવાના છો અને આ ચાતુર્માસ દરમિયાન કેવા પ્રકારની આરાધના કરવાના?
ચૌદસો ને ચુમ્માલીસ ગ્રંથના રચયિતા પરમ પૂજ્ય આચાર્ય દેવ શ્રી હરિભદ્ર સુરીશ્વરજી મહારાજાએ રચિત શ્રી ધર્મબિંદુ ગ્રંથ અને રામાયણ સૂત્ર, રામાયણ ગ્રંથને આ ચાતુર્માસમાં વાંચન થશે.
આજે અલકાપુરી સંઘમાં ચાતુર્માસ પ્રવેશ માટે પરમ પૂજ્ય આચાર્ય પૂર્ણચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજા એમનો ચાતુર્માસ પ્રવેશ થયો છે.
Vadodara ની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં ફેકલ્ટી ઓફ આર્ટ્સની અંદર જે એસકેએસડી જૈન એકેડેમીમાં કોર્સ ચાલે છે, એ કોર્સ અહીંયા ચાલવાનો છે. આપણે યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ આર્ટ્સના ડીન એ આપણી સાથે છે, કલ્પનાબેન ગવલી, અને ડૉક્ટર શ્વેતાબેન જેજુરકર, જેઓ આ કોર્સના કોઓર્ડિનેટર છે, એ આપણી સાથે છે. આપણે કલ્પનાબેનને પૂછીએ આ કોર્સ કેવી રીતે ચાલવાનો છે અને કેટલા સમયનો હશે અને એના પછી સર્ટિફિકેટ કેવી રીતે આપવાનો.
નમસ્કાર. S K S D Jain Academic Faculty of Arts Jain સાહિત્યનું એક કોર્સ ચાલવાનો છે અને એની શરૂઆત આજથી થશે અને એના ક્લાસ ગુરુજીના માધ્યમથી અલકાપુરી સંઘમાં આયોજિત થશે અને એની પરીક્ષા એટલે કે સર્ટિફિકેટ કોર્સ મહારાજા સયાજીરાવ વિશ્વવિદ્યાલય બરોડા આર્ટ્સ ફેકલ્ટીની અંતર્ગત લેવામાં આવશે. તો આપ સૌને વિનંતી છે કે આ કોર્સમાં વધારે ને વધારે આપ સંખ્યા સંખ્યાની સાથે જોડાવાની કૃપા કરો અને આર્ટ્સ ફેકલ્ટીમાં આ સર્ટિફિકેટ કોર્સની પરીક્ષાના પણ આયોજન થશે.